નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર શહેર કોંગ્રેસ સમિતિનો નગરપાલિકા સામે ઝઘડવાનો પ્રયાસ. હિંમતનગર શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા શહેરના વોર્ડ નંબર 1ના બ્રહ્માણીનગર તથા ખાડા વિસ્તારમાં વર્ષોથી ચાલતી નિકાસની સમસ્યાને અંગે નગરપાલિકાના સત્તાધીશો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિસ્તારના રહીશોનો આક્ષેપ છે કે વરસાદી પાણી તથા ઘર વપરાશના ગંદા પાણીનો યોગ્ય અને કાયમી નિકાલ ન થતા આસપાસ ગંદકી અને દુર્ગંધ ફેલાય છે, જેના કારણે રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. રહીશોએ અનેકવાર નગરપાલિકા તથા સ્થાનિક ભાજપ કોર્પોરેટરને રજૂઆત કરવા છતાં કોઈ હલ આવ્યો નથી. મહેતાપુરા વિસ્તાર વર્ષોથી ભાજપનો ગઢ ગણાય છે, છતાં બ્રહ્માણીનગરના રહીશોની અવગણના થઈ રહી હોવાની ચર્ચા લોકમુખે ચાલી રહી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી આજે હિંમતનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનોજ બારોટના નેતૃત્વમાં કોંગ્રેસના હોદ્દેદારોએ વોર્ડ નંબર 1ના રહીશોની મુલાકાત લીધી હતી. તેમણે નાગરિકોની સમસ્યાઓ સાંભળી અને સત્તાધીશો સમક્ષ રજૂઆતો કરી અને તાત્કાલિક અને કાયમી નિકાલ કરવાની ખાતરી આપી હતી. શહેર પ્રમુખ મનોજ બારોટે ચેતવણી આપી હતી કે જો નગરપાલિકા દ્વારા આ સમસ્યાનો નિકાલ કરવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ ગાંધી ચિંધ્યા માર્ગે રેલી તથા નગરપાલિકા ખાતે ધરણા કાર્યક્રમ હાથ ધરી અને વિરોધ કરશે. આગામી દિવસોમાં શહેરના દરેક વોર્ડમાં જઈ નાગરિકોની સમસ્યાઓ સાંભળી અને યોગ્ય પગલાં લેવા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અભિયાન શરૂ કરાશે. આ કાર્યક્રમમાં પૂર્વ જિલ્લા પ્રમુખ અશોકભાઈ પટેલ, શહેર પ્રમુખ મનોજ બારોટ, નેતા વિપક્ષ ઇમરાન બાદશાહ, પૂર્વ શહેર પ્રમુખ પ્રિયવદન પટેલ, પૂર્વ કોર્પોરેટર જ્યોતિબેન દવે, કમળાબેન પરમાર, ગમન દેસાઈ, કુમાર ભાટ સહિત અનેક કોંગ્રેસી કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. નીતિન ઠાકુર, HK news, Himmatnagar.
આજે અમે વોર્ડ નંબર 1ના બ્રહ્માણીનગર વિસ્તાર કે જે નગરપાલિકાની અંદર સમાવેશ થયો છે, નવો વિસ્તાર, ત્યાં અમે આવ્યા તો અહીંયા ગરીબ મધ્યમ વર્ગના લોકો રહે છે. અહીંયા જોયું તો ઠેર ઠેર પાણી ભરાયેલું છે. વરસાદી પાણી અને ગટરનું પાણી પણ અહીંયા જોવા મળે છે. કોમન પ્લોટ અને રસ્તાઓની અંદર પાણી ભરાયેલા છે, જેનાથી પાણીજન્ય રોગો ફેલાવાનો સંપૂર્ણ ભય છે. મેલેરિયા, ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગો અને ચામડીના રોગો પણ પાણીની અંદર જે બેક્ટેરિયા પડે એના લીધે પાણીજન્ય રોગો ફેલાવાની પણ સંભાવના છે. તો નગરપાલિકા સત્તાધીશો આ બાબતે ધ્યાન લે અને આ જે પ્રશ્ન છે એમનો વરસાદી પાણીના અને ગટરના જે પ્રશ્ન છે, ગટર દુર્ગંધયુક્ત પાણીનો, એ સોલ્વ કરે એવું નગરપાલિકા સત્તાધીશોને અમે કહીએ છીએ.
બધા પાણી બંધ કરતો નહીં.
કહેવા જઈએ તો મને મારવા આવે છે. રોડ આખી પેક કરી દીધી છે. અમારે જવું ક્યાંથી, નીકળવું ક્યાંથી? અને અહીંયા આટલું પાણી, ગંદકી અને બીમાર બીમાર થઈ ગયા છીએ અમે. એટલે કોઈ નગરપાલિકામાં ગયા, નગરપાલિકા એ સાંભળતી નથી. હવે અમારે જવું ક્યાં? કોને જઈને અમારે અરજી કરવી? કોને જઈને કેવું કે આ પાણી કાઢી આલો અમને? બોલી નીકળતો તો.
પાણી તો ખંડોળા આવે છે. આ પાણી ખંડોળા આવે.